સણાદર ખાતેથી જનક્રાંતિ મહારેલી દ્વારા દિયોદર પ્રાંત કચેરી પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર કાયદો રદ કરવા આવેદન આપ્યું. ગુજરાત રાજ્યના નાગરિકોના હિત, સુરક્ષા અને સંસ્કૃતિની અખંડિતતા જળવાઈ રહે તે માટે પવિત્ર આવેદનપત્ર દ્વારા હાલ અમલમાં રહેલા પ્રેમ લગ્ન કાયદા તથા મૈત્રીકરણ, લિવ ઇન રિલેશનશિપ સંબંધિત નિયમોમાં અનેક ખામીઓ રહેલ છે, જે કારણે સમાજમાં અસ્વસ્થતા, અસંતોષ તથા કુટુંબ વ્યવસ્થામાં ભંગાણ સર્જાઈ રહ્યું છે. ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા અને કુટુંબના મૂલ્યોની રક્ષા માટે કાયદાઓમાં તાત્કાલિક સુધારા અનિવાર્ય બન્યા છે. ત્યારે દિયોદર તાલુકાના જસાલીના ખેડૂત આગેવાન અમરાભાઈ આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, નરેશજી ઠાકોર વડા, સની ઠાકોર ભુવાજી વડા, વાઘાભાઈ ડી ચૌધરી સરદારપુરા, સતીશભાઈ પટેલ મહેસાણા, ભરતભાઈ કરણ પાલનપુર, ખેંગારભાઈ ચૌધરી કંસારી, સતીશભાઈ પંચાલ પાલડી, શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ રામસિંહભાઈ પ્રજાપતિ રવેલ, મંત્રી વાલાભાઈ પ્રજાપતિ રાજપુર, સહમંત્રી રમેશભાઈ પ્રજાપતિ લુદ્રા, સામાજિક કાર્યકર રણછોડભાઈ પ્રજાપતિ નાથપુરા, રસિકભાઈ પ્રજાપતિ રાજપુર, બાવાભાઈ પ્રજાપતિ રવેલ, દિયોદર પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ કરસનભાઈ પ્રજાપતિ રૈયા સહિતના કાર્યકરોની ઉપસ્થિતિમાં સણાદર ખાતેથી જનક્રાંતિ મહારેલી દ્વારા દિયોદર પ્રાંત કચેરીએ પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર કાયદો રદ કરવા તારીખ 20/9/2025ને શનિવારના રોજ આવેદન આપ્યું, જેમાં પ્રેમલગ્ન કાયદામાં તાત્કાલિક સુધારો કરવામાં આવે, મૈત્રીકરણ, લિવ ઇન રિલેશનશિપનો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે, લગ્ન માટે 30 વર્ષની વય સુધી છોકરો છોકરીએ માતા પિતાની ફરજિયાત સંમતિ લેવી અનિવાર્ય કરવામાં આવે, પ્રેમ લગ્નની નોંધણી છોકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે, લગ્ન સમયે સાક્ષીની ઉંમર 40 વર્ષથી વધુ હોવી ફરજિયાત કરવામાં આવે, પ્રેમ લગ્ન કરનાર વ્યક્તિએ પોતાના માતા પિતાની સંપત્તિ ઉપરથી કાયદેસર રીતે દખલ છોડવો ફરજિયાત કરવામાં આવે. ઉપરોક્ત માંગણીઓ માત્ર એક સમાજની નથી, પરંતુ ગુજરાત રાજ્યના સર્વ સમાજની લાગણીઓનો અવાજ છે. આ વિષય માતા પિતાની ઇજ્જત, કુટુંબ વ્યવસ્થાની સુરક્ષા અને સંસ્કારના સંરક્ષણ સાથે અવિભાજ્ય રીતે જોડાયેલ છે. અમારી નમ્ર વિનંતી છે કે ગુજરાત સરકાર તાત્કાલિક આ માંગણીઓને સ્વીકારી કાયદામાં જરૂરી સુધારો કરે. જો અમારી માંગણીઓને અવગણવામાં આવશે તો ભવિષ્યમાં ગાંધીનગર ખાતે સર્વ સમાજના આગેવાનોની વિશાળ સભા દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
જય અંબે માત કી જય. ભારત દેશની અંદર અંગ્રેજોના જે કાયદા ચાલી રહ્યા છે, અત્યારે આપણા ભારતની અંદર લગ્ન કરાર એટલે અંગ્રેજી કાયદો છે. આ ભારત દેશ માટે કાયદા નહીં અને બહારના વિદેશના કાયદા આપણા દેશમાં ચાલે નહીં. ભારતની તમામ વર્ગ, તમામ ભારતના સમાજો આ કાયદાથી દુઃખી છે. પ્રેમ લગ્નનો કાયદો એટલે કાળો કાયદો છે. પ્રેમ લગ્ન એટલે મૈત્રી કરાર, અત્યારે મૈત્રી કરાર કરે કરે, આ તો કાયદો હવે નવો આવ્યો છે. પહેલાં પ્રેમ લગ્નના વિરુદ્ધમાં આપણે કાયદાનો વિરોધ કરતા હતા, તો અત્યારે મૈત્રી કરાર એટલે મૈત્રી કરાર આ તો એક સમાજને ઘોર ખોદે અને સમાજને ચિત્ર વિતર વેરણ છેરણ કરી નાખે. અને સમાજ એટલો અત્યારે દુઃખી છે કે બે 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 બાળકો હોય, ત્રણ બાળકો હોય, એને મૈત્રી કરાર થઈ અને કોઈના કોઈને હંગાતે ફરતી હોય દીકરીઓ, આ કોઈ એક સમાજ માટે મોટું ઘાતક છે અને દેશ માટે ઘાતક છે. ભારત માતા કી જય.
લગ્ન નોંધણીમાં ફરજિયાત ન થાય ત્યાં સુધી અમારું આંદોલન બંધ થવાનું નથી. આ આંદોલન ગુજરાત વ્યાપી થશે અને આખા ગુજરાતના લોકોને સાથે મળી અને અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ કાયદાની અંદર ખરેખર બદલાવ થવો જોઈએ. અમારી લાગણી સભર માગણી છે કે આ કાયદો ખરેખર ખૂબ ખોટો છે અને મા બાપે લાડે કોડે ઉછેરીને દીકરા અને દીકરીઓને મોટા કરે અને દીકરીને દીકરો અણસમજણના કારણે જ્યારે લવ મેરેજ કરે છે, આ ખરેખર સમાજ માટે ખૂબ મોટું દૂષણ છે. તો દરેકે દરેક સમાજની માગણી છે કે આ કાયદાની અંદર સુધાર આવે અને મા બાપની સહી અનિવાર્ય થાય એવી સૌની માગણી છે. તો આંદોલન અમે ત્યાં સુધી ચલાવીશું જ્યાં સુધી કાયદાની અંદર આ જોગવાઈ ન થાય.